એક સોનીની દુકાન અને લુહારની દુકાન બંને બાજુ બાજુમાં હતી સાંકડી બજાર હતી લુહારની દુકાનમાંથી લુહાર જ્યારે લોઢાને ટીપી રહ્યો હતો ત્યારે લોખંડની એક નાનકડી કડી ઉડી અને સોનીની દુકાનમાં જઈ સોનીની દુકાનમાં પહેલેથી જ સોનાની કડીઓ રાખેલી જ હતી રાત થઈ સોની જ્યારે દુકાન બંધ કરીને ઘરે જાય છે ને ત્યારે લોખંડની કડી અને સોનાની કઢીને વાચા ફૂટે છે અને લોખંડની કઢી પોતાની પીડાઓ વ્યક્ત કરે છે કે મારા ઉપર કેટલું જુલમ થાય છે બેન તું સોનું છો અને હું લોખંડ છું પણ આપણે બેયને પીડાઓ થાય છે સોનાની કડી કહે છે કે પીડા તો મનેય થાય છે કારણ કે એ અગ્નિમાં તપવાનું લાલ ઘૂમ અગ્નિમાં અમને ઓગાડે બીબામાં ઢાળે કેટલું દર્દ સહન કરવું પડે છે ત્યારે લોખંડની કઢી કહે છે કે તારા કરતાંય અમને વધારે પીડા થાય છે તને હથોડીથી ટીપે છે તો અમને ઘણથી ટીપે છે તને ગરમ કરે છે તો અમને ગરમ કરે છે અને અગ્નિની ભઠ્ઠીમાં જલાવે છે અને પછી નવા ઘાટ આપે છે એટલે પીડા તો અમારે છે અને ત્યારે સોનાની કઢી કહે છે પણ અમારા જેટલી પીડા નહીં અમને તો સાવ ગરમીની ભઠ્ઠીમાં ઓગાળી નાખે છે ને પછી બીબામાં ઢાળીને એને આકાર આપે છે અમે કેટલું સહન કરીએ ત્યારે લોખંડની કડી કહે છે કે ફરક એટલો છે કે તને ગરમ કરે છે મને ગરમ કરે છે તુંય દર્દ સહન કરે હું દર્દ સહન કરું છું તને એરણ ઉપર રાખીને હથોડીથી ટીપે છે અને મને ટીપે છે પણ આપણા બે વચ્ચે ફરક ફક્ત એટલો છે કે તું સોનું છે તને ટીપનાર હથોડી લોખંડ છે અને નીચે એરણી લોખંડ છે તને દર્દ દેનારા બીજા છે જ્યારે મારી દુઃખનું કારણ તો એ છે કે હુંય લોટું મને ટીપનાર હથોડી પણ લોખંડ અને નીચે એરણ છે એ પણ લોખંડ મને મારાને મારા નળે છે ને એનું દુઃખ છે મને મારાને મારા મારે છે ને એનું વધારે દુઃખ છે અને એટલા માટે જ કહેવાનું મન થાય કે કદી ચંદ્ર પર ચડે છે આ માનવ છે કદીક ચંદ્ર પર ચડે છે આ માનવ છે પછી દડુક દહીન દળે છે આ માનવ છે પાછો છાનો માનો રડે છે આ માનવ છે અને પછી પોતે જ પોતાનાને નડે છે આ માનવ છે તમે જે વિસ્તારમાં રહેતા હશો જે પરિવારમાં રહેતા હશો અને જ્યાંથી તમારી પ્રગતિની શરૂઆત થઈ હશે ને ત્યારે વિરોધ તમારા પોતાનો જ થશે માટે જીવનમાં યોગી ન થઈ શકીએ તો કાંઈ વાંધો નહીં પણ બીજાને ઉપયોગી થઈએ ક્યારેય પોતાનાને સમાજને નડીએ નહીં આટલું આ ઉદાહરણમાંથી શીખીએ ને તો પણ જીવન સાર્થક છે જંગલમાં એક કઠિયારો લાકડા કાપવા માટે આવ્યો હોય છે ને કઠિયારાના હાથમાં મોટો કુહાડો હોય છે અને કુહાડેથી એ લાકડા કાપવાની શરૂઆત કરે ને એ પહેલાં નાના નાના ઝાડવાઓ ગભરાઈ જાય છે અને રુદન કરવા લાગે છે અને મોટા ઝાડવાઓને પૂછે છે કે હવે કઠિયારો આવ્યો આપણા બધા એનું શું થશે આપણા લાકડા કાપી જશે આપણને કાપી નાખશે આપણને મારી નાખશે જંગલ ખલાસ થઈ જશે આ રીતે તો આનો કોઈ ઉપાય ખરો ત્યારે એ વડીલ જાડવા મોટા વૃક્ષો હતા એ નાના જાડવાના કહે છે કે આનો કોઈ ઉપાય નથી એ કે કારણ શું એ કે કારણ એટલું જ કે કુવાળો લઈને જે કઠિયારો લાકડા કાપવા આવ્યો છે ને એ કુહાડાનો હાથો આપણા પોતાના જ બન્યા છે આપણું લાકડાના જ એ કુહાડાના હાથા છે ને જ્યારે આપણામાંથીને જ કોઈ હાથો બને ને ત્યારે આપણું પતન નિશ્ચિત છે માટે સંપથી રહો એકતાથી રહો અને સૌ શાંતિથી રહીએ જય હિન્દ જય ભારત જય સિયા